વઢિયાળ પંથકમાં શંખેશ્વર નું જન મંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ના સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા જીજનાબેન શેઠ અનાથ બાળકો ની વારે આવ્યા શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકોને ગરમ સ્વેટર નું વિતરણ કરાતા બાળકોના ચહેરા પર હરખની હેલી જોવા મળી વઢિયાર પંતકમાં શંખેશ્વર નું જન સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ અને વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે હંમેશા તત્પર રહેતા અને લોકોના સાથે રહી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા જીજનાબેન શેઠ વઢિયાર પંથક માં હાલ આગવી ઓળખ ઊભી કરી છે ત્યારે જીજનાબેન શેઠ અને તેમની ટીમ દ્વારા હરસુખ બી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના ના સહયોગ થકી ચારુબેન મહેતા વતી બનાસ નદીના પટમાં આવેલ શાળાના બાળકો માટે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું સમી તાલુકાના ગોચના ગ્રામ પંચાયતમાં ગાવતી બનાસ નદીના પટમાં ગ આવેલી હકીક નગર શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકો માટે ગરમ સ્વેટરનું વિતરણ કરતા નાના બુલકાનોના માસૂમ ચહેરા પર હરખની હેલી જોવા મળતા હૈયુ સંવેદના થકી ઉભરાઈ આવ્યું હતું બનાસ નદીના પટમાં આવેલ ભક્તિતનગર શાળામાં બે કિલોમીટર સુધી નદીમાં ચાલીને બાળકો અભ્યાસ કરી રહ્યા છે ત્યારે આ ખુલ્લા રેતાળ વિસ્તારમાં જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ જિજનાબેન શેખ તેમની ટીમ દ્વારા હરસુખડી મહેતા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે ભક્તિનગર શાળાના અનાથ બાળકોને ગરમ સ્વેટર વિતરણ કર્યું હતું चारूबेन मेहता सेवागर कार्यमांग सतत सहभागी बनता जीजनाबेन शेखे भी मेहता चेरिटेबल ट्रस्ट चारूबेन मेहता हृदयपूर्वक आभार व्यक्त कर